આમ દોડી પિતાજી આવ્યા એમ કરી આમ જ્યાં પાણીનો ગ્લાસ અંબાવે અને એ ઘૂંટડો પીવે ને ત્યાં એનો જેટલો થાક હોય બધો થાક ઉતરી જાય. સાહેબ, આ દીકરીનું પાત્ર છે. દીકરી સાપનો ભાલો નથી સાહેબ, દીકરી તો વાલનો દરિયો છે, એ તુલસીનો ક્યારો છે. તો જેના આંગણે દીકરી હોય ને એ સમજી શકે સાહેબ. દીકરી તો દીકરી છે સાહેબ. કદાચ દીકરો મહાન થાય ને તો એના એક કુળને તારે કદાચ, પણ દીકરી મહાન થાય ને તો એના બાપના કુળને તો તારી દે, એના સસર પક્ષના કુળને પણ તારી દે. આ દીકરી છે. જ્યાં વિદાયનો પ્રસંગ આવ્યો ને ભીષ્મક રાજા કહે, એ બેટા તું જતી રહીશ પછી મારું ધ્યાન કોણ રાખશે? મારો કાળજાનો કટકો હતો ને એ આજે કાળજાનો કટકો છોડીને જતો રહ્યો.
કાળજા કેરો કટકો મારો ગાંઠથી છૂટી ગયો, કાળજા કેરો કટકો આ ગાંઠથી છૂટી ગયો. મમતા રોવે, મમતા રૂવે જેમ વેણુમાં વીરડો ફૂટી ગયો. કાળજા કેરો કટકો મારો આ ગાંઠથી છૂટી ગયો.
આંબલી પીપળી ડાળ બોલાવે, તું એકવાર હામો જો. આંબલી પીપળી ડાળ બોલાવે, તું એકવાર હામો જો. ધુબકા દેતી જે ધરામાં વીરડો ખૂટી ગયો, કાળજા કેરો કટકો મારો એ આજ ગાંઠથી છૂટી ગયો.
લૂંટાઈ ગયો મારો લાડ ખજાનો, કવિદાર કે હું જો લૂંટાઈ ગયો મારો લાડ ખજાનો, હવે જાજ કે હું જોતો રહ્યો. જાન ગઈ મારો જાન લઈને, જાન ગઈ મારો જાન લઈને, આજ સુનો માંડવડો કાળજા કેરો કટકો મારો ગાંઠથી છૂટી ગયો.
કાળજા કેરો કટકો મારો આજે ગાંઠથી છૂટી ગયો. દીકરી નાની હોય ને ત્યારે નાના એવા રમકડા માટે દીકરી જીદ કરતી હોય. એની એ દીકરી જ્યારે સાસરે જતી રહે ને સાહેબ, એના પિતાજી જ્યાં થોડો સમય પસાર થાય, થોડા વર્ષો વીતે અને એની દીકરીના ઘેરે એનો બાપ જ્યાં એના આંગણામાં પગ મૂકે ને સાહેબ, જે પણ વસ્તુ હોય ને એનાથી ચલાવી લેતી હોય દીકરી. અને ત્યાંના પિતા કે બેટા તારે કઈ જોઈતું છે? દીકરી શું કે, નહીં પિતાજી, મારી પાસે બધું છે, મારે કઈ નથી જોઈતું. દીકરી નાના નાના રમકડા માટે જીદ કરતી હોય સાહેબ. બાપની દીકરી બહુ વાલી હોય, કદાચ એનો યુવાન દીકરાનું મૃત્યુ થયું હોય ને તો બાપ ન રડે, પણ જ્યાં પોતાની દીકરીનો વિદાયનો પ્રસંગ આવે ને દીકરી રડતી હોય, એનો બાપ એનો છાયડો હોય, દીકરીનો છાયડો હોય, દીકરી બાપની બહુ વાલી હોય. કાળજાનો કટકો લૂંટાઈ ગયો,
લૂંટાઈ ગયો મારો લાડ ખજાનો, હવે જાજ કે હું જોતો રહ્યો. લૂંટાઈ ગયો મારો લાડ ખજાનો, હવે જાજ કે હું જોતો રહ્યો. જાન ગઈ મારો જાન લઈને, જાન ગઈ મારો જાન લઈને, સુનો માંડવડો કાળજા કેરો કટકો મારો આ ગાંઠથી છૂટી ગયો.
કાળજાનો કટકો જાણે ગાંઠથી છૂટી ગયો હોય ને એવું લાગતું હોય પોતાની દીકરીનો વિદાયનો પ્રસંગ આવે. મીઠો રે છાયડો ને ઘેરો રે વડલો ને ઘેરો છાયડો રે લોલ,
વડલો ને ઘેરો સાયડો રેલો.
ઘેરા રે કુટુંબમાં મારો બાપ જો, મીઠો છાયડો છે મારા બાપનો રેલો.
હરે કુટુંબમાં મારો બાપ રે મીઠો સાયડો છે મારા બાપનો રેલો.
આંગળી પકડી તી મારા બાપની રેલો.
આંગળી પકડી તી મારા બાપની રેલો.
ચાલી હું તો ડગુ મગુ ચાલ જો, મીઠો છાયડો છે મારા બાપનો રેલો.
ચાલી ડગ મગ ચાલ રે મીઠો સાયડો છે મારા બાપનો રેલો.
મીઠો છાયડો છે મારા બાપનો રેલો. દીકરી દીકરી છે સાહેબ. કદાચ કોઈને કદાચ ચાર ચાર દીકરા હોય ને તો એના માતા પિતા કદાચ વૃદ્ધાશ્રમમાં હોય, પણ ચાર દીકરી હોય અને એના માતા પિતા વૃદ્ધાશ્રમમાં હોય ને એવું કદી સાંભળ્યું નથી સાહેબ. દીકરો જરૂર મહાન છે, પણ દીકરી જેટલો નહીં. કારણ કે દીકરી મહાન થાય ને તો એના માતા પિતાના કુળને તો તારી દે, પણ એના સસુર પક્ષના કુળને પણ તારી દેતી હોય છે. એના બાપનું માથું ઊંચું થઈ જાય, મારી દીકરી સાસરે ગઈ ને પણ પરિવારને એટલું સંપીને રાખે ને એના બાપનું મસ્તક ઊંચું થઈ જતું હોય. સાહેબ, મારી દીકરી છે. દીકરી તુલસીનો ક્યારો છે, સાપનો ભારો નથી સાહેબ. અત્યારે દીકરીઓ દીકરા કરતા પણ આગળ છે. કાળજાનો કટકો જાણે ભીષ્મક રાજા જ્યાં વિદાય આપે રૂક્ષ્મણીને. રૂક્ષ્મણી કહે, પિતાજી હવે તમે પાછા વળી જાઓ. રૂક્ષ્મણી અરે
તારપતિનો પડસાયો છે રેજ સદાય સાથે, ઓહ રેજ સદાય સાથે.
તારા પતિનો સાયો તે રેજ સદા અહીં સાથે, રેજ સદા અહીં સાથે. રમતી હતી તો જે આંગણમાં, રમતી હતી તું જે આંગણમાં, વીતે દી સુરડશે, વીતે દી સુરડશે. બેના એ વિદાયની હાવસની વેળા રોકી ન રોકાય, દીકરી તો પારકી થાપણ કેવા, દીકરી તો પારકી થાપણ કેવા. દીકરીને ગાય દોરે જાય, દીકરીને ગાય દોરે જાય, દીકરી તો પારકી થાપણ કેવા, દીકરી તો પારકી થાપણ.
ભીષ્મક રાજા પોતાની દીકરીને વિદાય આપે. ભગવાનના બીજા લગ્ન કે બતાવ્યા છે. ભગવાનના બે પત્નીઓ સાથે લગ્ન થયા, સત્યભામા અને જાંબુવતી. એ રાજન, દ્વારકામાં સત્રાજીત નામનો એક યાદવ હતો, સૂર્યનો ઉપાસક હતો. સૂર્યનો ઉપાસક હતો. તેમના ઉપર સૂર્ય પ્રસન્ન થયા છે. એક દિવ્ય દિવ્યમણી આપ્યો છે. તે મણી રોજનું એંશી મણ સોનું આપતું હતું. ભગવાને કહ્યું, પ્રભુની પ્રસાદી છે, તેમનો યોગ્ય ઉપયોગ થવો જોઈએ. માટે ઉગ્રસેન આ મણી આપો. અને સત્રાજીતે આ મણી આપવાની ના પાડી. ભગવાન સૂર્યનારાયણ પ્રસન્ન થયા ઉગ્રસેનને. ક્યાં સૂર્યનારાયણ પ્રસન્ન થઈ ઉગ્રસેનને આ મણી નથી આપવું. હવે એક સત્રાજીતનો ભાઈ હતો પ્રસેન, ખૂબ લાડકો હતો. એ મણી હારમાં જડાવી પ્રસેન હારમાં પહેરે અને વનની અંદર જંગલમાં શિકાર કરવા માટે જાય. એક દિવસ પ્રસેનને પશુએ કોઈ મારી નાખ્યો. સિંહા મણીવાળો હાર લઈ જતો રહ્યો. ત્યાં જાંબુન જોઈ ગયા. મહાબળવાન જાંબુને આ સિંહને મારી હાર પોતાની પાસે લઈ લીધો. પોતાની પુત્રી જાંબુવતીના ગળાની અંદર આનો હાર બનાવી અને હીરા જડિત પહેરાવ્યો છે. આ બાજુ પ્રસન્નના મૃત્યુના સમાચાર મળ્યા. સત્રાજીતે કહ્યું કે શ્રી કૃષ્ણ છે ને એને જ મારા ભાઈને મારી નાખ્યો છે. ભગવાન સત્યને ખોજવા માટે નીકળ્યા. એક ગુફામાં જોયું, મણી કોઈના ડોકમાં દેખાણું. ભગવાન ગયા, જાંબુવતીના પુત્રીના ગળામાં હાર. એ ભગવાન માગણી કરી, જાંબુવન મણી આપવાની ના પાડે. ભગવાન અને જાંબુવનનું સત્યાવીસ દિવસનું યુદ્ધ થયું. અંતે ભગવાન હાર્યા છે. કહ્યું કે આપ કોણ છો? ભગવાન સિવાય મને કોઈ પરાજિત ન કરી શકે. જાંબુવન ઓળખી ગયા કે પ્રભુ, તે વખતે તો આપ મર્યાદા પુરુષોત્તમ હતા, હવે તો આપ સોળ કળાએ ખીલ્યા છો. મારી પુત્રી જાંબુવતીનું આપ પાણી ગ્રહણ કરો. ભગવાને એનું પાણી ગ્રહણ કર્યું. ભગવાનને હાર અને દીકરી બંને ભગવાનને સોંપ્યા છે. શ્રી કૃષ્ણ હાર લઈ સત્રાજીતને આપે, પોતાની ભૂલ સમજાણી અને તેણે પણ પોતાની દીકરી સત્યભામાને આ ભગવાનને આપ્યો. સત્યભામાને જાંબુવતી સાથે ભગવાનના લગ્ન થયા. શ્રી કૃષ્ણ અને રૂક્ષ્મણીના દિવ્ય ગૃહસ્થી જીવન દ્વારા પ્રથમ પુત્રનો જન્મ થયો, એ કામદેવ હતો. ભગવાન મહાદેવના ત્રીજા લોચનથી એ કામદેવને ભસ્મ થયો. કામદેવ ત્યારે કામદેવની પત્ની રતિને વરદાન આપ્યું હતું. જબ જદુવંશ કૃષ્ણ અવતારા,
જબ યદવંશ કૃષ્ણ અવતાર,
જબ જદુવંશ કૃષ્ણ અવતારા,
જબ યદવંશ કૃષ્ણ અવતાર,
હોઈ હરણ મહામાહી ભારા,
હોય હરણ માહી ભારા,
કૃષ્ણ તનય હો ઇહી પતિ તોરા,
કૃષ્ણ તનય હોય યહી પતિ તોરા,
બચન અન્યથા હોઈ ન મોરા.
બચન અન્યથા હોઈ ન મોરા.
જબ જદુવંશ કૃષ્ણ અવતારા.
જબ યદવંશ કૃષ્ણ અવતાર,
દ્વાપર યુગમાં યદુવંશમાં શ્રી કૃષ્ણ અવતાર લેશે. તેમને પુત્ર પ્રદ્યુમન કામદેવ હશે અને કામદેવે શંબરાસુરનો નાશ કર્યો છે.
ભગવાનને બીજી પાંચ પત્ની કાલિંદીજી, મિત્રવૃંદા, સત્યા, ભદ્રા, લક્ષ્મણા, આમ ભગવાનને કુલ આઠ પત્ની, અષ્ટપત્ની એટલે અષ્ટ પ્રકૃતિ બતાવી છે. કે રાજન, ભૌમાસુર નામનો મહાબલવાન દાનવ હતો. તેમણે સોળ હજાર કન્યાને કેદ કરી હતી. તેમને છોડાવવા માટે ભગવાન ગદા દ્વારા યુદ્ધ કરી ભૌમાસુરને મારે. સોળ હજાર કન્યા કેદમાંથી મુક્ત થઈ, પણ આ કન્યાઓ બધી આપઘાત કરવા માટે જાય. ભગવાન એમને રોકે છે. બધી કન્યાઓ કહે કે ભગવાન, અમારો હવે સ્વીકાર કોણ કરશે? એ પ્રભુ, અમે મુક્ત છીએ, પણ અમારો કોઈ સ્વીકાર નહીં કરે. ભગવાને સોળ હજાર કન્યા અને તેમના સોળ હજાર પુત્રો તેમના જીવ બચાવ્યા. ભગવાને કલંક પોતાના ઉપર વર્યું અને ભગવાને સોળ હજાર કન્યાનું પાણી ગ્રહણ કર્યું. ભગવાનને સોળ હજાર પત્ની થઈ. ભગવાને બીજી પણ સો પત્ની સાથે લગ્ન કર્યા. આમ ભગવાનની સોળ હજાર એકસો આઠ પત્નીના પતિ થયા. બલરામજી કહે, કૃષ્ણ, હવે ગોકુળમાં નથી જવું? ભગવાન કહે, નહીં ભૈયા, હું ત્યાં જઈશ નહીં તો મારું અવતારી કાર્ય અધૂરું રહી જશે, માટે આપ જાઓ. બલરામજી ગોકુળમાં આવ્યા. યમુનાજીમાં હળ દ્વારા સા પાડે ખેતી પદ્ધતિ શીખવે અને ગોકુળવાસીઓ ખેતી પદ્ધતિ કરે. દાવજીને હાથે રૂકમણીનો વધ કર્યો છે. ભગવાન શ્રી કૃષ્ણના જાંબવતી થયેલા પુત્રનું નામ સાંબ છે. સાંબે દુર્યોધનની પુત્રી લક્ષ્મણાનું સ્વયંવરમાંથી હરણ કર્યું. દુર્યોધન દાવજીની ખબર પડે એટલે યાદવનું સૈન્ય લઈને ગયા. દુર્યોધન દાવજીના પરાક્રમથી પરિચિત હતા. દુર્યોધન પોતાના પુત્રો પાછા આપ્યા અને પોતાની પુત્રી પણ એમની સાથે પરણાવી છે. નારદ પરિહાસની કથા આવે, જરાસંધ વધની કથા આવે. જરાસંધ એમનું પણ વધ કરવામાં આવે. શ્રી હરિ ઇન્દ્રપ્રસ્થ પાંડવોના રાજસૂર્ય યજ્ઞમાં આવ્યા છે. અગ્રપૂજા કોની કરવી પ્રશ્ન થયો. ભીષ્મ પિતા કહે, ભગવાન શ્રી કૃષ્ણની અગ્રપૂજા થવી જોઈએ. યુધિષ્ઠિર શ્રી કૃષ્ણ દાવજીની અગ્રપૂજા કરે. શિશુપાલે એમનો વિરોધ કર્યો છે, કારણ કે ગોપાલની પૂજા ન હોય, એ તો માખણનો ચોર છે, એના મા બાપનું ક્યાં ઠેકાણું છે? કૃષ્ણ છે ને તો કપટી છે, હરણ કરનાર છે. ભગવાન કહે, શિશુપાલ, સો ગાળો હું ખાઈ લઈશ. આમ ભગવાને સો ગાળ આપે છે. ભગવાન શાંત છે. જ્યાં ફરી ગાળો દેવા લાગે ને ભગવાન સુદર્શન ચક્ર ચડાવે અને શિશુપાલને મરણને શરણ કરે છે. શિશુપાલ મરણને